સુરતમાં ઉનાળાના તપતા તાપની ગરમીમાં પશુ પંખીને બચાવવાનો જાનકી જીવદયા અભિયાન દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુરતની જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા પાણી પીવાના કુંડા વિતરણ કરવામાં આવ્યા. છેલ્લા પંદર વર્ષથી લોકોને વિનામૂલ્યે પાણીના કુંડાનું વિતરણ કરે છે. આ કુંડા થકી પશુ પક્ષીને ગરમીમાં પીવા માટે પાણી મળી રહે છે. જાનકી જીવદયા દ્વારા સાત હજાર કુંડા વેચાણ કર્યા અને ત્રણ હજાર હજી બાકી છે. હાલમાં વિતરણ શરૂ છે અલગ અલગ વિસ્તારોની અંદર, જેમાં કામરેજ, સીમાડા ગામ, વરાછા, અમરોલી, છાપરાભાઠા, જહાંગીરપુરા, પૂર્ણા ગામ, કતારગામ, મોટા વરાછા, ઉત્તરાયણ ખાતે વિતરણ કરવામાં આવેલું હતું.
ભનુભાઈ મકવાણા, જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર સત્તર વર્ષના દર વર્ષે હાલમાં અત્યારે દસ હજાર કુંડાનું વિતરણ કરીએ છીએ દાતાઓના સહયોગથી, કે જે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદરથી સેન્ટ્રલો ઊભા કરવામાં આવ્યા છે. કતારગામ, વરાછા, સીમાડા, પૂણા, પર્વત પાટિયા, અડાજણ, પાલ અલગ અલગ વિસ્તારોની અંદરથી આજે રવિવારને દિવસે બારસો તેરસો કુંડાનું વિતરણ અહીંયા કતારગામની અંદર કરવામાં આવ્યું છે. તો વધુમાં વધુ આ કાળઝાળ ગરમીની અંદર પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી બધાને અપીલ છે કે વધુમાં વધુ તમામ એરિયાઓની અંદરથી તમને કુંડા મળી જશે તો પક્ષીઓને પાણી પાવ બસ.